આપણે કોઈ જવાનું નહીં.
ખમા.
આ માર બુન ને મને ડગો હાલે દર વખત અડધો કલાક ગઈ ઢટો ઢટો હાલો. અને પ્રિન્સ ઠાકોર ભાઈ આવજો અમારો. આ તો અમારા મોતીભાઈના ને કલાકારો તો હવાર સુધી નહીં જવાના, પણ પ્રિન્સ ઠાકોર આવ્યો હોય. કૃષ્ણાબેન છોડી બોલો સતી.
Hello hello hello.
અને પ્રિન્સ ઠાકોર આ બાજુ આવી જાઓ, કૃષ્ણાબેન ઠાકોર પાંડ્યા આ બાજુ.
Hello.
અને
આજે જ હું મોબાઈલ નું ફેંકતો તો મારા દર્શને સ્ટેટસ મૂક્યું હતું કે આવે છે બૂમ પરાવા મારો દર્શન. હા ભાઈ, દર્શન ને થોડી રીધમ આલો ભાઈ. હા હા, કોઈ વાંધો નહીં. આહા! ખમા ખમા, આટલી તો બહુ થઈ જઈ ને.
Hello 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 hello.
અને હરખું બનાવજો.
અને ખાસ અમારા કનુ ભુવાજીના આમંત્રણને માન આપીને આવીશું. અને ખાસ માં સદી વહાણવટી શિકોતર, માં જોગણી, માં મેલડીની જાતર છે ખાસ. અને ત્યારે ગાવાનું મન થાય.
શું?
હો ઓય જતા રહે જન મારા હગ પણ રહી જાય, આત્મ વાલું હશે એની ઓળખણ રહી જાય. જતા રહેશે જન મારા હગ પણ રહી જાય, આત્મ વાલું હશે એની ઓળખણ રહી જાય. તન જગાલી દિલના વચો રે વચમો, જગાલી દિલના વચો રે વચમો, એ મારી મેલડી બડા બાદશાહ. એ તન જગાલી દિલના વચો રે વચમો, જગાલી દિલના વચો રે વચમો, મારી મેલડી બડા બાદશાહ. એ લીલીવાડીની જોગણી બડા બાદશાહ. હા મારું વારસદ, હા વાહ મારા કનુ ભુવાજી, હા ભુવાજી, હા વાહ DK Studio, વાહ લાઈવ, વાહ લાઈવ. એ જય હો, જય હો, જય હો.
અને આવજે માં એ લીલીવાડીની જોગણી આવો, એ મારી મેલડી વહાણવટી શિકોતર મારી સધી આવો. અને આવજે માં આ ખાધ્યું ખૂટ નહીં, વાપર્યું નેઠ નહીં, જે આવે ના ચડતો દાડો આવજે, જે ઓરતા લઈને આવે ના ઓરતા પૂરા કરજે મારી લીલીવાડીની જોગણી આવો વગાડ. એ વાહ મારા જયંતિભાઈ, વાહ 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 મૌલિકભાઈ, હા મારા મોકાસાના ભાઈઓ, હા એ વાડ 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 મારી વેડા રે વાડ, તાર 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 મારી પેઢી રે તાર, પેઢી રે તાર. એ તું નહીં આવે તો બીજું કોણ આવશે, તું નહીં આવે તો બીજું કોણ આવશે. એ રમો રમો લીલી વાડીની જોગણી, એ રમો રમો મારો મેલડી માડી. એ એકલા પડ્યા સધી અમે એકલા પડ્યા, આ એકલા પડ્યા સધી અમે એકલા પડ્યા. એવા એ ઘરના વેરી રે થયા, દુશ્મન મારી વાટ જોતા માતા અમે એકલા પડ્યા. આ મોતીભાઈ, આ મોતીભાઈ, આ વાહ હરપલસિંહ, વાહ હરપલસિંહ. એ એકલા પડ્યા જોગણી અમે એકલા પડ્યા, આ એકલા પડ્યા જોગણી અમે એકલા પડ્યા. આ ઘરના વેરી રે થયા, દુશ્મન મારી વાટ જોતા માતા અમે એકલા પડ્યા.
હા મારું પિયજ. હા એ રૂડીને રંગીલી રે કોના તારી હોડી રે, એ રૂડીને રંગીલી રે કોના તારી હોડી રે, એ વહલડી વહલડી મારા મંદિરે સંભળાયો જો, એ પોણીના મેળે રે જીલણ જોવા વિસરી રે. આ રૂડીને રંગીલી રે કોના તારી હોડી રે. અને ખાસ એમાં અમારા ભુવાજીનું ક્યારનું આમંત્રણ હતું અને ખાસ એમાં અમારા બધા ભાઈઓ આયા છે, ખાસ એમના માટે ગાવું છે. બહુ ઝાઝા કલાકાર છે પણ એ કાળા કપડા કાઢી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, કાળા કપડા કાઢી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ન નમું હોમાં પડાઈ ન પાડું, ભલે આ એરિયામાં તમે ચાલવાના, આ પટ્ટામાં તમે ચાલવાના, એ ગાડી ભમરા ગાડીઓ વાળા ભાઈઓ ચાલવાના. એ કાળા કપડા કાઢી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા હોમાં પડાઈ ન પાડું, ભલે આ એરિયામાં તમે ચાલવાના, આ પટ્ટામાં તમે ચાલવાના, એ કાળી ભમરા ગાડીઓ વાળા ભાઈઓ ચાલવાના. એ વાહ મારો શિવ સ્ટુડિયો. આ એ ગાડી ભમરા ગાડીઓ વાળા.
વાહ વાહ મારી બુન. અમારા અમે હગી બુન નહીં, એટલે અમે વિચાર્યું કે પૈણાઈશું એ ખરા, મોમેરું એ ભરી આલીશું, બરાબર. પણ ભૂદેવ પરિવારની દીકરી છે એટલે પૂરું કરવું જ પડશે ને. એને આજ સુધી એસઆરપી કોઈ નહીં પાડ્યું, એને ઘર ચલાવવામાં જ જિંદગી કાઢી. પણ હવે એને નહીં જોયું ને હું જોગણી બતાવી. દુનિયા ના ફેવડી નાખું તો મારું નોમ જોગણી નહીં. વેરા તો બદલાઈ જશે, અદાલતમાં રહેવાય લાવી દે, પોતાનું એકદાર મકાન હશે. પણ દીકરીએ કીધા પછી જો બાપ બની ના બતાવું તો મારું નોમ સધી નહીં. હા, અને એને સેવા કરી છે, એનો ગહારો છે. બાકી મારું એના ઉપર 10 હાથ છે. એક બુને એવું કીધું તું, દહે દહી ના રાખશો, એક મારા ઉપર રાખો. એટલે મેં એવું કીધું હતું કે એને હાલવું એક આલે કોકદાર, પણ 11 તો ઈ જ રહેશે. દીકરા તું ખાઈને આવ્યો તો એની વાતો તો કરી, પણ ખીચામાં પૈસા લઈને આવ્યો, જાજા નહીં લાવ્યો. અત્યારે પોતાના નહીં, ઉસીના લઈને આવ્યો. આવ્યો કે ના આવ્યો? ઉસીના લઈને આવ્યો કે ના આવ્યો? એ ના કહું તોય મને માતાને ગમે નહીં, કારણ કે તું મહી આવ્યો છું, લીલી વાડીમાં આવ્યો છું. આજે તો આ મેરડી સધીન વણવટી શિકોતરનો મોઢવો છે, નકર હું તો લીલી વાડીમાં જ ધૂનું રવિવારે. પણ આ જાતર છે નહીં છે એ કોઈને નહીં ખબર હોય. આ જાતર ભુવાજીને કરોડ રૂપિયા મળે, લાખ રૂપિયા મળે એના માટેની નહીં. આ જાતર ભુવાજીનું આ કામ થઈ જાય એના માટે નહીં. આ જાતર એવી રાખી હતી ભાઈ કે મારી મા બાપ વગરની દીકરીઓ પૈંતી હતી, વરસાદ આવતો હતો, એટલે એવું કહ્યું હતું કે આ દીકરીઓના અવસરમાં વાવાઝોડું ના આવે, વરસાદ ના આવે તો હું મેલડી સતી સિગોતરના જોગણી મોઢવો આલે. આ એનો મોઢવો છે. જગત કરોડપતિ બનવા મોઢવા બને મોને, દુનિયામાં જમીનોના કોમ પતાવવા મોઢવા મોને, પણ મી તો મોઢવો મોને તો ને કે મારી 11 દીકરીઓ, 10-10 દીકરીઓ પૈની જઈને એને વરસાદ વાવાઝોડું ના નરે, એનો મોઢવો છે. બાકી એટલે જ કહ્યું રિધમવાળા કે સેવા, મારો ડીકે કે સેવા. અને આ કલાકાર આયા છે ભાઈ બુન, અમારા ટાઈગરો, મારી બેન, એમના કદાચ આ તો વાત છે. પણ તો 5000ની વાત સાચી ખોટી મોતી? જો 5000માં 1 રૂપિયો આગો પાછો થાય ને તો આ ગવૈયાની સોગંદ ધૂણવાનું મેલ દઉં. સાચું ખોટું? 1 રૂપિયો વધાર નહીં, 1 રૂપિયો ઓછો નહીં. અને એ મારા ઝાલા દરબાર, અહીંથી જા અને 3 મહિના થાય તારો 2 કોમ લઈને ફરું છું ને, એક રોડથી ત્રીજા નંબરનું ખેતર સાચું પાટ્યું જોયું છે, 3 જગ્યાએ બતાવ્યું છે, 2 જગ્યાએ ફાઇલ આલી છે. એમાં 241 નંબરનો સર્વે નંબર, આ બાજુ 0. સાચો આ સર્વે નંબરની વાત પડી છે. એની 3 જગ્યાએ વાતો ચાલે છે. હજુ ભાવમાં ઠેકોનો પડતો નહીં, ભાવમાં આઘું પાછું થાય છે. એ સિવાયના 2 વેપાર કરીને રડીને લાવું ને તો મોંજે ઝાલા કે ગોધીનગર જીજી અઢારની જોગણી મેલડી સતી બોલી હતી. બાકી તમે ખાતા આવ્યા છો, ખાતા રહેશો, બાપુ છો, શક્તિ ભેગી રહેશે, મેલડી ભેગો રહેશે, ઉર્ધન હુરો પૂરો ભેગો રહેશે. અને એક તારા મનનો અર્થો છે એ પૂરો ના કરી આલું તો મારું નોમ સધી નહીં. જા હોઈ જા, કલમનો દોરો લેતો જા ભાઈ, એક સેકન્ડ નાનું થઈ જાય ભાઈ. ભાઈ તું એ ટાઈગર ગાતો રહેજે. આ તો આ મઠ છે ને, આ લીલીવાડી ગાડી એવી છે કે દરેક કલાકારની છે, દરેક આવયની છે. પણ એક અમારું એવું છે ને કે ઘેર આવીને મારીને લઈ જાય એવું છે.
એ ગાડી વાડીને મારું એસી વાળું ઘર, પરસેવાનું પુનઈ જોગણીએ ભરી આલ્યું મારું ઘર. આ ગાડી વાડીને મારું એસી વાળું ઘર, પરસેવાનું પુનઈ મેલડીએ ભરી આલ્યું મારું ઘર. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ બધી મેલડી માની મેર છે. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ બધી જોગણી માની મેર છે. એ હાઈટ ના હો કરવા લીલી વાડી જવું પડે, મારી જોગણીની મેર થાય ને મોઘવાડી ના નડે. એ હાઈટ ના હો કરવા લીલી વાડી જવું પડે, મારી જોગણીની મેર થાય ને મોઘવાડી ના નડે. લેર પોણી ને લડવાને મારું જીવન જલસાવાળું, લેર પોણી ને લડવાને મારું જીવન જલસાવાળું. જોગણી માએ મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું. આ લેર પોણી ને લડવાને મારું જીવન જલસાવાળું, લેર પોણી ને લડવાને મારું જીવન જલસાવાળું. જોગણી માએ મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું. જય જોગણી માં. અને ખાસ એમાં રણુજાના રામાપીરને યાદ કરવા છે. ખાસ બધાય ટાઈગરોના હાથ ઉપર થઈ જાય અને ખાસ ત્યારે ગાવાનું મન થાય. એ રણુજે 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 મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. એ તારા મારવાડમાં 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 મનડો મોયો બાબારી, મારવાડમાં મનડો મોયો. એ હાથમાં ભાલો નાગમના વાલો, રાજ રાત હૌના રણુજો વાડો વાડો. એ રણુજે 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 મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. એ લીલીવાડી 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 મનડો મોયો જોગણીમાં, લીલીવાડી મનડો.
વાહ મારા ટાઈગરો, ખાલી વચ્ચે જગ્યા રાખજો, કોકને આબુ જવું હોય ને. તમે તાર તમારા કોઈ દાડે લીલીવાડી કીધું બેસી જાઓ, કોઈ દાડે એવું કીધું આઘારો, કારણ કે તમારું હોય ને તમારે વાપરવાનું હોય. અમે તો બધા ભારાનો મઠ તમારું છે, માં તમારી છે, નમયની દેવ છે. લાલા.